મહિલા પોલીસ કર્મીએ જીવન ટૂંકાવ્યું. ઘટના બની રાજકોટ શહેરના માઉન્ટેન પોલીસ લાઇન ક્વાર્ટરમાં, જ્યાં સત્યાવીસ વર્ષીય મહિલા કોન્સ્ટેબલ ભૂમિકાબાએ ઝેરી દવા ગટગટાવી આત્મહત્યા કરી. ભૂમિકાબા કોઈવાર કૃષ્ણનગરમાં પોતાના ઘરે અને કોઈવાર માઉન્ટેન પોલીસ લાઇનમાં પોતાના ક્વાર્ટરમાં રહેતા. આજે સવારે તેમના માતા પિતા ભૂમિકાબાને ફોન કરતા હતા, પરંતુ તેમણે ફોન ન ઉપાડ્યો, જેથી તેઓ ક્વાર્ટર ખાતે પહોંચ્યા અને ત્યાં ભૂમિકાબા બેભાન હાલતમાં જોવા મળ્યા, જેથી તેમને તુરંત જ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં ટૂંકી સારવાર બાદ તેમનું મોત નીપજ્યું. પોલીસ તપાસ દરમિયાન મૃતક પાસેથી એક સુસાઇડ not પણ મળી આવી છે અને જેમાં બીમારીને કારણે આત્મહત્યા કર્યાનો ઉલ્લેખ છે. ઘટનાની જાણ થતાં જ પ્રદ્યુમનનગર પોલીસ સ્ટાફે જરૂરી કાર્યવાહી કરી મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી. વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમસિંહ ફોનલાઈનથી જોડાયા છે. જે પરાક્રમસિંહ, આત્મહત્યા પાછળનું કોઈ કારણ સામે આવ્યું છે ખરી? પોલીસ તપાસ કેટલે પહોંચી?
ચોક્કસ એક દુઃખદ સમાચાર કહી શકાય રાજકોટ પોલીસ અને ભૂમિકાબા ચૌહાણ છે તેમના પરિવારજનો માટે. ખૂબ જે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તેઓ ફરજ બજાવતા હતા ને આજે તેમના ઘરે પોતાનું જીવન તેમને ટૂંકાવી લીધું. સમગ્ર મામલાને લઈને જે પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન વિસ્તાર આવતો હોય ત્યાં તપાસ શરૂ કરવામાં આવી છે. માઉન્ટેન પોલીસ લાઇનમાં તેઓ ઘણા સમયથી ક્વાર્ટરમાં રહેતા હતા અને ઘઉંમાં નાખવાની જે દવા પી લેતા તેમને જે પોતાનું જીવન ટૂંકાવ્યું છે. સમગ્ર ઘટનાને લઈને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તેમના જે પરિવારજનોએ ફોન કરતા ભૂમિકાબાએ ફોન ન ઉપાડતા જે પરિવારને શંકા ગઈ હતી અને તાત્કાલિક તેમના ઘરે દરવાજો તોડી અને ભૂમિકાબા જે છે તેને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું છે. સમગ્ર મામલાને લઈને અત્યાર સુધીમાં માહિતી એવી છે કે તેઓ ઘણા લાંબા સમયથી બીમાર હતા અને બીમારીના કારણે તેમને આ પગલું ભરી ભરી લીધું હોય તેવું પ્રાથમિક હકીકત સામે આવી છે. પરિવારજનો અને રાજકોટ પોલીસ બેડામાં પણ એક દુઃખની લાગણી જોવા મળી. જી
જી જી પરાક્રમસિંહ, માહિતી બદલ આભાર.